એન કવરેજ ન્યુઝ આપનું સ્વાગત છે ડોક્ટર મનીષ દોશી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર નિવેદન આપ્યું ભાજપ જાતિવાદના રાજકારણ કરે છે

કેન્દ્ર ની ભાજપા સરકાર હોય કે ગુજરાત ની ભાજપા સરકાર હોય સતત હોય આર્થિક રીતે નબળા વર્ગ હોય તમામ ને સતત અન્યાય કરવાની માનસિકતા એ ભાજપા આરએસએસ ની રહી છે ભાજપા આરએસએસ ગુજરાતમાં પણ લાંબા સમય થી ભરતી નો કરે એટલે અનામત ની ભરતી નો થાય એમના લાભ નો મળે ન જનરલ ને મળે

ભાજપા સરકાર જનવિરોધી નીતિ સીધી જવાબદાર છે ઓબીસી સમાજ ને ગુજરાતમાં પણ એમના બજેટની ફાળવણીમાં જુઓ અનુસૂચિત જાતિના જો તમામમાં નાણાકીય ફાળવણીમાં પણ કેન્દ્રમાં તમે જુઓ એવા સમયે રાહુલજીએ જે વાત કરી છે એ દેશમાં જે લોકો શોષિત છે પીડિત છે તકલીફ અનુભવ્યા છે સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે પક્ષી પણ સમાજ આવે છે અનુસૂચિત જનજાતિમાંથી આવે છે આર્થિક રીતે નબળા છે એમના સામાજિક વિકાસ માટે અને એમના સર્વાંગી વિકાસ માટે એમને ન્યાય મળવો જોઈએ સરકારી વિવિધ યોજનાનો એ આપવા માટે જન ગણનાની એમને માંગ કરી છે કોંગ્રેસ પક્ષ એમાં પ્રતિબદ્ધ છે અને એના ભાગ રૂપે જ એમને વાત કરી છે ત્યારે ભાજપાના એક નેતા એમ પણ કે રાજનીતિ ને એમ રાષ્ટ્રનીતિ તો કેન્દ્રમાં બેઠેલા અમારા આપણા સૌના પ્રધાનમંત્રી શ્રીને મારે પૂછવું છે આપ દેશના પ્રધાનમંત્રી છો આપ બિહારમાં જઈને આપની જાતે કયો છો કે હું આ જાતિમાંથી આવું છું ઉત્તર પ્રદેશમાં આપી જાતિમાંથી આવું છું મુંબઈમાં પાછું અલગ વાત કરો છો એટલે ખુદ જાતિવાદી રાજકારણ કરનાર પોતે પોતાને મનગમતું આવે પ્રકારે રોકવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે જુદી જુદી રીતે પણ રાહુલજી જે લડાઈ લડી રહ્યા છે દેશના સામાન્ય ગરીબ ખેડૂત હોય બક્ષીપણ સમાજના હોય શોષિત પીડી ના હોય અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિની હોય કે સામાજિક કે શૈક્ષણિક રીતે જેમને નબળા છે એમના સર્વાંગી વિકાસ માટે લડત હોય એ રાહુલજી લડી રહ્યા ને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ લડી રહ્યા છે એટલે રાહુલજીને રોકવા પાછળ નામે લૂંટનો કારોબાર ચાલે રાહુલજીને રોકવા પાછળ ભારતીય જનતા પાર્ટી આરએસએસ ની મનસા છે કે દેશમાં બંધારણી હકોથી ગરીબ લોકોને વંચિત રાખવા માટેનું એમને પાપ કહ્યું છે એટલા માટે રાહુલજીને રોકવા માટેનો સતત પ્રયત્ન કરતા હોય છે અન્ય ખબર ચેનલ કો સબ્સક્રાઈબ કીજે ખબર નોટિફિકેશન પાણી કે લઈ બૅ આઈક કો જરૂર દબાણ